ભાવનગર શહેરમાં ઘણા લાંબા સમય બાદ આવારા ઇસમો બન્યા બેફામ. ભાવનગરમાં આવારા ઇસમો ફરી એકવાર આતંક મચાવતા જોવા મળ્યા. કાયદાના ધજાગરા ઉડતા જોવા મળ્યા આવારા ઇસમો. શહેરના સુભાષનગર જગન્નાથ મંદિર પાસે બન્યો બનાવ. આજરોજ પહેલા પણ અગાઉ માથાકૂટ કરી હોબાળો મચાવ્યો હતો. રાત્રે સમાધાન માટે બોલાવી આવારા ઇસમોએ જિગ્નેશભાઈ નામના ઇસમ ઉપર કર્યો હુમલો. સમાધાન માટે બોલાવી છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવેલ. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ થતાં પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. ભાવનગરમાં દેશના ગૃહમંત્રીના આગમન પહેલા ગૃહમંત્રીના રૂટ પર બન્યો બનાવ.
ઉર્મિલા જિજ્ઞેશ રાઠોડ.
અશ્વિન ગોહિલ, જીએન ન્યૂઝ, ભાવનગર.
બેન, ક્યાં રહ્યો છો અને શું બનાવ બન્યો હતો?
સુભાષનગર આવાસમાં રહીએ છીએ અમે. હમીરજીની બાજુમાં ગોકુલધામ સોસાયટી છે, મારું સોસાયટીનું નામ. અમારી હારે એને માથાકૂટ કરી હતી બપોરે, અમને ત્રણ જણાને માર્યા માર્યા હતા. તો અમે અહીંયા કેસ અહીંયા ઇમરજન્સીમાં આવ્યા હતા, પણ અમે કેસ નહોતો કરવો, અમારે સમાધાન કરવું હતું. એટલે અમે સમાધાન કરવા એને ફોન કર્યો તો એ લોકો અમને મારવા મારવા આવ્યા, પણ અમારે બે ત્રણ જણા હતા, પણ એ અમાર મારા ઘરવાળાને પકડીને ને ચોક વચ્ચે એને માર્યા, ત્રણ ચાર ઘર ચાકુના ઘા માર્યા, માથું ફોડી નાખ્યું.
કોણ?
ક્યાં આગળ મારવી?
સુભાષનગર ચોકમાં.
કોણ લોકો હતા એ?
અમારી ત્યાં સોસાયટીમાં જ રહી છે એ લોકો, ડીવિંગમાં ચાર પાંચ પંદર વીસ જણા હતા, પણ મને નામ બધાય નથી આવડતા, થોડાકના
નામ શું છે એમનું?
કેટલાના નામ આવડે છે, બોલો તો.
આવડે છે. એકનું નામ ભોટી હતું, એકનું નામ રોહન હતું, એકનું નામ રવિ હતું, એકનું નામ આકાશ હતું, એકનું નામ એકનું નામ નાનું હતું. એટલા નામ આવડે છે.
કારણ શું આ મારામારી કરવાનું?
એટલે અમારા ઘરનું નુકસાન કર્યું હતું ને અમે એને એમ કીધું કે તમે આ નુકસાન કરો માં, તમારે જે હોય ઘરે કહેવા આવો, તો એ અમને મારામારી બપોરે કરી. એટલે મુખ્ય મારા મમ્મી હારે થઈ, મારી હારે જ થઈ હતી.
મુખ્ય કોની હારે માથાકૂટ થયેલી?
ને પછી મારા મારા ઘરવાળા એને સમજાવ્યું કે તું આવું કરમાં, કે જે હોય ઘરે આવીને કે. ને મા બેન આમ ગાળ દીધી નથી, તો કે તે મારા મા બેન આમ ગાળ દીધી.
અત્યારે શું બનાવ બન્યો હતો?
અત્યારે અમે એને સમાધાન કરવા બોલાવ્યા કે સમાધાન કરવું છે, અમે માફી માંગવા તૈયાર હતા અમે બે જણા, કે અમે માફી માંગી લેવું, પણ એ લોકો માં સાંભળતા નહોતા, દારૂ પીધેલા હતા ને એવા હાવ હરામી માણસો હતા. અમે માફી માંગવા બોલાવ્યા પણ માફી નહોતા, એ લોકો આવીને સીધી મારવા માંડ્યા. ને આ ચાર પાંચ જણાની ફોર વ્હીલનું ગાડીનું, રિક્ષાનું, એ બધાની ગાડીનું, ને અમને ધમકી દીધી કે અમારી રિક્ષાને હળગાવી નાખશે.
કારણ શું આ અત્યારે માથાકૂટ થવાનું?
અત્યારે તમારા
એક જ કારણ હતું કે અમારે ઘરનું નુકસાન કર્યું ને અમે એને કીધું.
અત્યારે તમારા પતિને શું માર દીધું?
એને છરીના ઘા માર્યા છે ને બાંબુથી માથું ફોડી નાખ્યું છે.
કોણ હતું એ?
એ અમારી સોસાયટીના જ હતા.
શું નામ છે?
એ નામ
આ વારંવાર આવી રીતના આમ ત્રાસ રહે છે એ લોકોનો.
એનો ત્રાસ હોય છે, પણ એ મારામારી નહોતા કરતા. પહેલી વાર એને અમારે મારામારી કરી છે ને અમે એની હારે ઘણી વાર ઘરમાં બાંધણ કરી છે એની હારે.